નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં એકવીસ ટાપુઓ એવા છે કે જ્યાં માનવ વસ્તી નથી, ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તે માટે એકવીસ ટાપુઓ ઉપર કોઈ વ્યક્તિ મંજૂરી વગર જઈ નહીં શકે. જખૌ પોલીસે આવા ટાપુઓ ઉપર ફૂટ પેટ્રોલિંગ કર્યું. જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ અને બીબી ભગોરા, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ સૂચના મુજબ Kutch જિલ્લાના માનવ રહિત દરિયાઈ ટાપુઓ પર પોલીસની પકડ વધુ મજબૂત બને તથા ગુનાહિત પ્રવૃત્તિઓને ડામી શકાય તે હેતુથી જાહેરનામા પ્રમાણે Kutch જિલ્લાના એકવીસ ટાપુઓ જ્યાં માનવ વસવાટ નથી તે નિર્જન ટાપુઓ પર મંજૂરી સિવાય અવરજવર પર પ્રતિબંધ લગાવાયો છે. જાહેરનામા અન્વયે હવે કોઈ પણ વ્યક્તિને જાણે અજાણે આ એકવીસ ટાપુઓ પર પોલીસ મંજૂરી વિના કોઈ પણ પ્રવૃત્તિ કરતા દેખાશે અથવા અવર જવર કરશે તો જાહેરનામું ભંગ થતા પશ્ચિમ Kutch ભુજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તાજેતરમાં જખૌ મરીન પોલીસ દ્વારા લુણા, ખિદરત તથા ઓગતરા નિર્જન ટાપુ પર જાહેરનામાની જાગૃતતા તથા ચેર ઝાડીઓમાં બોટ પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ઉપરોક્ત કામગીરી D R Chaudhary, P I V M Damor, P S I તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ કરેલ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.